અને એની માં તો તૈયાર થઈને આવી ગઈ.
હા, મેદવા આવ્યા હોય એટલે દાતરી સર ને હારા દહ પૂગ્યા ત્યાં એમ તેમ નથી ગયો સાપ એના વાટે વાટ રહેશે.
હા, સોની ની સા આપે તો
તે અમારો તાપવાનો હોય ને તમે ભલે લઈને આવ્યા.
બળ જાય એમ તો ભાઈ સમજે ને, એને ખબર હોય સાહમાં ચાલ્યું જવાનું હોય એમ. આ માસી લુગડા વેચવા વાળા છે તો એવું
તમારે લેવા લુગડા લેવા છે.
આ તમારા છોકરાને શીખવાડો, હમણાં મને મારીને વયો જાય.
જોઈએ ને.
તો તમે કોને આ ગુજરાતી શાક હોય તો આ દેશી શાક સરકારી શાક.
હા હાથી કાંઈ કાઢે કાઢે હાથી કાઢે જ ને.
ના, તમે મારું બાનું કાઢો, તમે મારું બાનું કાઢો કરો. નહીં, મારું નહીં કાઢો બાનું.
હેલો યુટ્યુબ Family, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા બ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને જો સવારમાં મસ્ત મસ્ત બ્લોગ શરૂ કરી દીધો છે અને તડકી હવે મસ્ત મસ્ત જોરદાર. જો દિવસ દેખાય છે, જ્યાં ત્યાં વાદળા છે ને આવું અમારે અહીંયા આટા મારે છે. એય ક્યાં જા? હે ક્યાં જા? તો તો ઈ જતો અહીં બે વાર. હા, ગામમાં આવું તારે? ગામમાં ગામમાં આવું? હા હે
એને આવો આપણે જઈએ, હાલો. એને આવો આપણે જઈએ, ભલે અહીંયા.
એવું કરવું?
હા, હાલો જાવું ને હવે નેદવા જાવું.
કાં જવું? કાં એવું છે?
મારા બાને ઓલે તો કપાન માંડવીને એવું શકે નહીં તો નેદ જઈએ.
હા
તો નેદા જાય ને ને કે દુના નેદે તો નેદવા જઈએ એમ.
ઠેક. હા હા, એ વાત હાચી. હા ભાઈ, તો જઈએ છે અત્યારે અમે તળાઈએ. થોડો થોડો તો
એને આવું ને
ને આવું ને તારે. હાલ આપણે બે ભાઈ જા.
હાલો
હાલ હાલ, અમે ભાગીએ હો, આવજો. નહીં નહીં નહીં
ને આવું ને આવું ને આવું.
નહીં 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 આવું.
નહીં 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 નહીં.
હું લેવું? હા શ્યામ
આઈસ્ક્રીમ જ મજા આવે ગમે ને હારે. હાલો સંભલા પહેલી, હાલો હાલો સંભલા પહેલી, હાલો.
જતો જતો. તો ભાઈ જાય છે અત્યારે તળાઈએ, કારણ કે ભાઈ ના નેદવાનું કામ શરૂ છે. ઈવડાને પાછું નેદવાનું ઘણું હોય એટલે ઘણા દિવસ હાલે ભાઈ, કારણ કે મોટી વાડી છે અને કામ કરવાવાળા થોડાક છે, એટલે હે ક્યારેક ક્યારેક આપણે ટેમ રહે તો તેથી જઈએ એમ.
બે માં દીકરી નેતા હોય, બે માં દીકરી નેતા હોય તો થોડું નેદાય રે.
હા
પંદર વીઘા નેદવું કો.
હા, એવું હે ભાઈ. તો તો જઈએ હવે તળાઈએ અને ઘડીક વાર નેદાઈશું, હાંજકોરના પાછા વી આવીશું. કાં?
એ હા એ હા, રોકાવાનું છે અઠવાડિયું,
હા એ હા, એને એને જ પાછું હે રોકાવાનું હોય, રાત રોકાવાનું, આમ કરવું હે ને તેમ કરવું હે ને એમ.
અઠવાડિયું રોકાવાનું છે. આજ કેમ કાં છે? ના નથી.
હારું હાલો તો ભાઈ, હવે બહુ મોડું ન કરવું, જઈએ. અને અમે ઓલરેડી અહીંયા દસ તો વાગી જ જશે, દસ વાગી અમે જઈએ. તો Family છે ને અમે તળાઈએ પૂગી જશે અને અમારા આવું ભાઈ આમ
હા, એ ખીર ખોડી હોય કાંઈ બોલું લઈને હોય ને તે એટલે ઉતરાય ભેગો નાખે પૂગી જાય.
કા કા વીયો જોઈએ
બોલો, એને એમાં જ રમવાનું હોય. બોલો, એક જ ધારું.
અહીંયા જ રમે રાખી.
હા,
હા ભાઈ, હું તો હમણાંથી આવતો નહીં કાંઈ, કારણ કે આપણે બહાર ગયેલા હતા એટલે કાંઈ આવતો નહીં. પણ આવડે આવતા મારા દીકરો અહીં ક્યારેક ક્યારેક ને દવા. તમે રહું ભાઈ અહીંયા આટા મારવા મળ્યા હતા, એને ખબર પડી ગઈ હવે આપણે રમવાનું જ છે એમ. કાં આવું? હે કાંઈ બાવ? હા, આ બાજુ તો ફેર એ વી હાલ હાલ વી હાલ. તો ભાઈ જો પૂજા છે તળાઈએ અને અંદર કામ કરે છે વાડીમાં, અને અહીંયા ત્યાં સોનીની કામ કરે છે. ચો બેઠા તે ત્યાં બેઠા અને અહીંયા કંઈક બળિયા કે જો જો ભાઈ હાથે હાલે છે, આવું બધું કામકાજ હાલે છે અહીંયા. તો આપણે આવ્યા છીએ નેદા ઘડીક વાર, આપણે નહીં નેદાશે, આપણે અવિનાશને રાખશું, આવડા કામ કરશે. તો Family અમે તો જો વાડીમાં વી આવ્યા છીએ, બાપ દીકરો કાં આવું હે ફૂલડું ફૂલડા બતાવે તો, અને એની માં તો તૈયાર થઈને આવી ગઈ.
હા, મેદવા આવ્યા હોય એટલે દાતરી સર ને સુંદરી ને લઈને આવવું પડે ને, તો મને તડકો લાગે.
એવું હોય. હા તો જો ભાઈ હું ને આવું તે હવે વાડીમાં આવી જશે અને અમારે તો કાંઈ નેદવાનું છે નહીં. કાં આવું તમે નેદજો એકલા એકલા.
ઓહો,
હા અને ભાઈ જો નાળિયેરું છે, નાળિયેર બાળિયેર એકાદું પડે ને તો પીવું છે. કાં આવું?
એટલે અડધો ના શરમ મારજે
ના ના હો.
માથે સરે ને હું સરે નાખી પાડી દઉં.
હા માઇન માઇન કરીને વાડીમાં પૂગ્યા ને અડધે તાર રમેશનો ફોન આવ્યો, એ કે સા બનાવતા હોય એમ. તે ભાઈ પાછ સા બનાવવા આવ્યા કા?
હા, સા તો બનાવવું પડે ને. આપણે કેવું પડે ખબર હે?
હા
હારા દહ પૂગ્યા ત્યાં એમ ટેમ ન થઈ ગયો સા પીને વાટે વાટ રહેશે કે આવડે આવે પછી સા બનાવી એમ, ત્યાં આપણે મોડું છું.
હા હા. તો ભાઈ એમ નહીં, હા આમ તો ગરમીનો પહેલી જો ભાઈ તડકો હે ફૂલે ફૂલનો, અને હે ને ના વાડીમાં પૂગી જાય ને પછી ફોન આવ્યો એ કે હવે સા બનાવતા હોય ને હેરવેર એમ. તો મેં કીધું સારું હાલો આને મોકલું, સા બનાવતી આવે કા.
હા,
હા અને અમારા આવું ભાઈ તો કેટલી લઈને હતા અમારે નાળિયેર લેવા હતા કે વાડીમાં નાનું એવું તો
સા બનાવવાનું સા પાકે તો સા પાકે.
આગો રે આને થોડી પાછું જોવાનું હોય બધું. હવે મેં હાજી તે મેં હાજી આમ કરતો મારે હું જો. હા મેં હાજી ભાઈ ને. અને ભાઈ તો એ એ એ એ તું આગળ હે ને, આને અમારે સા ને એવું પાછું બહુ બનાવવું એને માની ઘોડે.
હા
હારો હાલો તો હવે સા લઈને પછી જાવ. તો ભાઈ સા કમ્પ્લીટ બની ગયો છે, હાલો હવે લઈ જઈએ.
હા, હાલો હવે ભાગીએ હવે.
હા હા ભાઈ ચા બનાવવા આવ્યા ખબર છે તમને, લઈ જઈએ હવે. આપણે બધાને ચા પાઈ દઈએ અને આમાં આવું ને ગોતવો પડશે આમ તો કાં આટા મારી ગયો તો પાછો દાંત કાઢે આપણે હું જોઈએ. હારો હાલો તો હવે એને લેતા જઈએ ને જઈએ કરે ઓ ભાઈ પણ હવે જઈ. સા અમે લઈને આવ્યા ને સોની ની સા આપે તો
તે અમારો તાપવાનો હોય ને તમે ભલે લઈને આવ્યા હોય.
બસ બસ તો તો આખી ડબ્બી કે ભરી દીધી ભાઈ. રમેશને એને ખેતરમાં ફોન કરી દેવા સા બનાવો એમ જો.
ઘેર સા બનાવ્યો, સા પીધો મેં.
હમ તમારે આવું પાવ બાર બપોરે ને તે તો કરવો જ પડે ને ફોન.
હા તો હું તો હતો સુધી તાર બેને મને હાથે કીધું નતું જવાને, નકર હું હાથ વાગે ઊભો થઈ જાય.
લે હે હા કીધું કે
હા
સોને હાથ કે તને ફોન આવ્યો તો શું કેતા?
અમારે તો નહોતા.
હા હાલો ભાઈ ચા પી લઈ, નકર પાછું વધી જાય આગળ.
હારું તો કીધેલ નતો તે.
તો Family ચા પાણી પી લીધા છે ને હવે આપણે જવાનું છે બળજા હાંકવા, કારણ કે આપણને હાંકતા આવડતા નહીં, પણ હાંકશું આપણે, કારણ કે આમાં તો સીધા જ હાંકવાના હોય. આમાં પાછું જરી કાડાવળી થાય ને તો આ માંડવીને બાંડવીને બધું લેતું જાય, એટલે આપણે છે ને નિરાંતે એવું લાગે ને તો ધીમે ધીમે હાંકશું અને જોઈએ આપણે ચાલે કે નહીં હાલતા એમ. કારણ કે ચાલશે હાલશે તો જોઈએ હવે, હાલે તો ઠીક છે.
હાલે જ ને, હાલે જ ને.
તો ભાઈ બળજા તો એમ તો ભાઈ હારા છે, સીધા ચાલ્યા જાય, એને હાંકવા ન પડે. આ તો ખાલી વાંહે ઊભું રહેવાનું હોય,
ખાલી આમ આપણે રાય આમ ખાલી આમ પકડ.
એમ પકડ રાખવાની એટલે હાલવા મળે.
હા, એટલે હાલો
હારો હાલો તો ઘડીક વાર હાંકવા લાગુ. તો Family તો મસ્ત મસ્ત બળજા હાલે છે આપણે, અને રમેશ આવે છે ખાતર.
ખાતર હોય તો
હા હા ખાતર વાવતા જાય અને આપણે બળજા હાંકી છીએ.
હમ
રેડી હાલે છે, કાંઈ વાંધો નહીં આવતો. બળજા એમ તો ભાઈ સમજે ને, એને ખબર હોય શાહમાં ચાલ્યું જવાનું હોય એમ. જો શાહમાં ચાલ્યા રહે ભાઈ, કાંઈ આડાવળી નહીં હાલતા. ને જો સીધા એટલા, નકર અમુક અમુક તો ટીંગે છે બળજા રે.
સીધા બળી જાય સીધા. આપણે બળી ગયા સીધા.
આ તો હાવ છૂટા હાલ્યા જાય, કાંઈ નહીં. ખાલી આપણે છે ને રાહ પકડી રાખવી પડે એટલે હાલ્યા કરે બળજાને.
હમ હા, દત્તા ફેરવવાના ખાલી.
હા, અને વાળવાનું હોય કે તેવા ખાલી ફેરવવાનું હોય આ પકડી, બસ એટલી વાર હોય ખાલી એમ, બાકી હાલ્યું જ જવાનું હોય. તો Family ઘડીક વાર બળજાને આપ્યો છે પોરો, પોરો ખાઈ લે ને એમ. અને ઓલા આપણે તો ને દે એમ તો બે તેને તો. તો ભાઈ ઘડીક વાર પોરો ખાઈ લીધો હોય અને મામાએ મોટર શરૂ કરી લાગે તો અહીં ડાળમાં પાણી આવવા માંડ્યું. વાહ, હારો હાલો ઘડીક વાર પોરો પોરો ખાઈ લઈએ ને એ રીતે મસ્ત મસ્ત. પછી પાછા બળજાને ધીમે ધીમે હાંકવા મળશે ભાઈ. તડકો છે ને એટલે થોડીક વાર રહીને થોડીક વાર રહીને પછી પોરો આપી દઈ. જો અહીંથી તે એટલું હાંક્યું કે ત્યાં પોરો આપી દીધો, એટલે હે ને ભાઈ ઘડીક ઘડીક વારમાં પોરો દઈ દે ભાઈ, કારણ કે બળજાને બિચારા થાકી જાય એટલા માટે એને ઘડીક વાર પોરો થઈ જાય અને આપણે ભાઈ હાલતા હોય એટલે આપણે ઘડીક વાર પોરો થઈ જાય એમ. જો અહીંયા છે ને એક દાંતો ભાંગી ગયો છે, હજી એક ઉથલ મારીને તો આવ્યા ઓલા હેઠે પૂગા ને હજી તાત છે ને દાંતો ભાંગી ગયો છે. જો તો આવી રીતે કંઈક દાંતો ભાંગી ગયો છે. તો હવે ભાઈ બીજો તો આવડા પાસે હોય ન હોય તો પછી ભાઈ હાથે બેન રહે, કારણ કે આ પાણાવાળું છે ને ભાઈ, આમાં હેઠે થોડાક પાણા ને એવું આવે કે તે દાંતો ભાંગી ગયો છે. હવે અમે જઈ બે ઘેરે અને એને દાંતો લેતા આવીએ એમ. જો ગરમી થઈ ગઈ ફૂલ. હારો હાલો ભાઈ તડકો એટલો બધો છે ફૂલે ફૂલ અને એવું છે તો ઘડીક વાર બળજાને અહીં ઊભા રહેવા દઈએ અને અમે એક દાંતો લેતા આવીએ. તો Family આપણે જો અહીંયા સાંઈ બેઠા છીએ અને અમારા આવું ભાઈ જાગી ગયા છે. કાવું કોણ જાગી ગયો કે? હા, અને મમ્મીની તો ઓલા આપણે ભાઈ ને દે છે. અને અહીંયા છે ને રમેશની તો હાથે હાંકતા આવે છે. તો દાંતો ભાંગી ગયો ને પછી આપણે નહોતા ગયા, પછી મામા ગયા, કારણ કે મામાને હેરખું ખાતર વાવવાનું હોય કે એટલે મામા ગયા, રમેશ બળ જા કે તો હવે આ કોણ આવેલો આવે અહીંયા? આવું કોણ આવે? લુગડા લુગડા વેચવા વાળા હે કે? હે હે આ માસી લુગડા વેચવા વાળા હે.
તમારે લેવા લુગડા?
તો તો મંદી આવી ગઈ ને તે લુગડા ને એવું વેચે હે તો.
તમારે લેવા લુગડા લેવા છે? આ લુગડા વ્યાસનો ધંધો કર્યો ને હવે લેવા તમારે.
હા કેવા આવે તમારી બેન નહીં?
ઈયન મેં કીધું ને હાલા તો આવે હે.
હા આવે છે આવે. ભૂખ લાગી કાં? આવું ભૂખ લાગી છે ને?
ભૂખ લાગી, ભૂખ લાગી ગઈ, ખાવું તો હે.
એને તો દૂધ પી લીધું, આને તો આને કઈ ઉપાધિ નહીં.
ઈ તો પી જ લે ને.
હા જો ભાઈ લાવે છે અને હાથી છોડી નાખ્યો છે રમેશ કા રમેશ?
તડકો થઈ ગયો ને.
હા બપોર થઈ ગયા.
હમ બપોર બપોર કરી નિરાંતે ટાટા પરના દોડ છે પાછું.
હા હા
એટલે બાકી છે આખું તો રહે ને.
હા ભાઈ હજી જો આ બાજરી છે ને, બાજરીમાં બધે હાંકવાનું બાકી છે. માંડવીમાં ને એમાં બધે હકાઈ ગયું છે ને હવે જો ઓલા આવે છે બપોર કરવા, પછી ખાઈ લેવું. કાં આવું કાં? હા તો Family જો બધે ખાવા આવ્યા છે. આજ તો કંઈક અલગ ભાતનું ખાવાનું છે, કંઈક દાળ બનાવેલ લાગે.
હેલો,
સોનીને આવું જ ખવડાવવાનું હોય દાળ ને એવું. હા સોની
નહીં હું આ ઘેર હો.
મને એવું જ હોય ખાવાનું.
એવું જોઈએ ને
આ તમારા છોકરાને શીખવા ઓલા હમણાં મને મારીને વયો જાય.
હમ
તો મારે તો કા
હા
હું લેવા મારે તો પા ખબર પડી જાહે.
કાં આવું મારી તો પાછું એકવાર આવો આવો હા તો મારી તો તો હા ભાઈને ફોન શરૂ છે અહીંયા.
કેટલું હે?
અને જો ભાઈ ચીબડા ડુંગળી બધી વસ્તુ આવી ગઈ.
હા તે એમ કરો, બીજું તો હું.
આજકાલ તમે કોને આ ગુજરાતી શાક હોય તો આજકાલ દેશી શાક
હા
હા તે કાંઈ વાંધો.
બનાવ્યું.
સરકારી શાક કે ને એટલે.
સરકારી.
હા, સરકારી કો તે આજકાલ દેશી શાક બનાવ્યું.
હા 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 એ સોનીને ખબર હશે.
હા તે આમ જોવો હે કે હું જો ના આવી કે તો દાળ લેતા આવી તો જો હવે એમ હશે તો આવી, નકર પછી તમારી રીતે વાવી દેજો, બરોબર?
હા તો ફોન કરીને પૂછી લીધું કે આજ રીંગણા બટેટા ને બનાવવું એ. તો ભાઈ જો ખાવાના આપી દીધું તો
એ જ બનાવવાનું હતું પણ તમે આવા
તે હું ડુંગળી મોટ.
ખાઈ લઈએ.
નતા કે એટલે બનાવી ડાયરેક્ટ.
એવું છે, આવું છે.
હા એ તો એ તો મને ખબર જ હતી. તો Family તળાયેલી અમે ડાયરેક્ટ આવી ગયા છે ને માલની અંદર. માલમાં રમેશનું એનું માલ છે ને ભાઈ અહીંયા તો ભાઈ ટ્રેક્ટર અહીંયા આપણું પીડ્યું છે રમેશનું એનું. અને એક ટ્રેક્ટર તો ભાઈ એને માલમાં અહીંયા વાવણી કરે છે, તો જાહેર વાવે છે, તો શાંતિ ત્યાં છે વાવવાનું શરૂ ભાઈ. આમાં જાહેર વાવે છે અને રમેશને એની પાસે તો ટાઈમ જ નથી ભાઈ. આ રોટાવેટરમાંથી જ ને નેવરા થતા કા રમેશ? ટાઈમ જ નથી ને?
રોટાવેટર માલી નેરે ને તે તો બાવા વાવા બોલાવ્યું, નકર અમારી પાસે વાવણીઓ છે.
હા નો વાવી દે કોની. હા ભાઈ ટાઈમ જ ન રહેતો, એટલું સારું હાલે ભાઈ, ઉપડી ગયો ટ્રેક્ટર લેવા કેમ કા રમેશ? હાલી ગયું ને?
હાલી ગયો.
હા એ આમ ભાઈ તો ટ્રેક્ટર લે.
હોય તો કેતો પાછા ભાઈ.
હા કોઈને હકાવું બકાવું હોય તો કહેતો ભાઈ ગામમાં આજુબાજુમાં કોઈક રહેતા હોય ને. તો Family આપણે પાછા તળાઈ આવી ગયા છીએ ને અમારા ભાઈ જો નાળિયેર ભેગા કરે છે. કાવું લઈ જાવું ઘેરે લઈ જાવું હે ને લઈ જાવું. તો ભાઈ તો એ વસે અહીંયા પાછા અમે તળાઈએ અને હવે અમારે ભાગવાનું છે ઘેરે આગળીએ. અને આ જો વી આવી કાં?
હા, ઘેર લીધા હું તો આગળ અંધારું થઈ જાય.
હા હા
તો તમે આવ્યા ને હું
અમે તને વાવતા હતી ઘડીક વાર બેઠા ને પછી પાછા વી આવ્યા.
તો તમે વાવતા હા,
નહીં ટ્રેક્ટરથી વાવતા અમે બેઠા.
એ તો ખબર છે.
હા
ટ્રેક્ટરથી વાવવા ગયેલા હતા એ તમને ખબર છે.
હા તે હું ના બેઠો વાવતા હા બધે.
હા, તમે બેઠા હા તો હાલો તાર થઈ હાલો ભાઈ.
હા અને હા આમ જો આ તો આમ જો નાળિયેર લઈને આટા માર
ના એને લીધા હો.
લઈ જાવ આપણે ઘેર લેતો જાવું ને. એ જો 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 પગ ઉપર આવશે આવવા દઈ ને મામા બધા હાથે આંકવા ગયેલા હતા જો નાખીને એ હશે. તો Family ઘરે જવાની તૈયારી કરતા હતા ને પણ હવે પાછું કેન્સલ રાખી દીધું છે. હવે એને રોકાવાનું કરી નાખ્યું છે. આમ તો ભાઈ ગુલો પાછો આમ જો હાલો હાલો ભાગવાન, હાલો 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 જાય નહીં હવે.
હાલો તે હાલો હાલો, હું તો તારે જ છું. એટલે આમ તો ઠેલે જાય ટીંગા દીધો ને તમે હું કહું તમે આવો ને એટલે ભાગવાનું તૈયારી જ કરી નાખી મેં ખાઈ ખા.
સો તાર હા કાંઈ કાંઈ વસ્તુ નહીં સમજો હે કે અમારે જવાનું નહોતું, પણ હે ભલે જવાનું જ હતું, પણ મેં તો કીધું હાલો જાય એમ, પણ તો તમે કે ને હવે આજનો દી રોકાઈ દઈ રોકાઈ દઈ વળી.
હવે મારું બાનું કાઢો ખોટ કરે ના તમે મારું બાનું કાઢો, તમે હાથે મારું બાનું કાઢી કરો.
હું ખોટે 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 હા તે કાઢે જ ને.
નહીં મારું નહીં કાઢો બાનું,
હા
મારા પપ્પાનું બાનું કાઢો, મારા પપ્પાનું.
હા. તો Family અત્યારે હાંજ પડી ગઈ છે, તમને ખબર હશે આપણે અહીં રોકાઈ ગયા અને ખાવા બેસી જશે. જમવામાં શું છે બતાવી દઉં. જો સરકારી શાક બપોરે નહોતો પણ અત્યારે તો કરી જ નહીં કીધું.
સરકારી શાક તે હોય તે અમારી ઈચ્છા કોઈ આજે રીંગણાનો ભાવ કેટલો હે ખબર હે?
કેટલો ભાવ છે
હોવાના કિલો રીંગણા હે તોય ખાઈએ મેં સારું ન કહેવાય.
તી? તો એવું ન હોય, સોના કિલો રીંગણા હોય ને તો કંઈક બીજું શાક લઈ આવે અથવા કંઈક બીજું બનાવી નાખાય એમ, પનીર ને એવું કંઈક લઈ આવે.
પણ અમને બી.
કારણ
એટલે એમ કહો, એમ વાત છે, કઈ બને એવું નહીં કે એટલે આ હલવાઈ જ ગયા.
હાલો
દર વખતે તો કાંઈક કા ભૈયા લઈ આવે કા પનીર લઈ આવે, તે સરકારી શાક આવીએ ચડી ગયા.
તો જો ભાઈ રીંગણા બટાટાનું શાક છે, છાશ, રોટલા છે ગરમા ગરમ. સારું હાલો હવે ખાઈ લઈએ, સરકારી તો સરકારી. તો Family મસ્ત મજાનું જમી અને હવે આપણે બે પછી હુવા. બહાર મસ્ત મસ્ત પવન આવે છે તો હુઈ જઈએ હવે. અને અહીંયા જો ભાઈ બધા હુઈ ગયા છે. શાંતિ અહીંયા એક લાગે મેરે કોઠે કાં શાંતિ એડિટ કરે.
હમ એડિટિંગ કરવાનું હોય ને.
હા એડિટિંગ કરવાનું હોય.
હમ અમારે માઇન સાંજે ટાઈમ મળે તો સુધી ટાઈમ જ ન હોય.
હા એ વાત સાચી.
આખો દી કામ હોય કે એટલા માટે.
હા આખો દી ભાઈ ટ્રેક્ટર ને બેક્ટર ને એવું આખા વ્યા ગયેલા હોય. હવે તો હવે તો બ્લોગ બનાવવાનો ટાઈમ નહીં રહેતો કાં.
એટલે ટાઈમ નહીં રહેતો.
હા કામે ચડી ગયા.
એવું કરવા રહી તો પાછું ઓલાનું કામ ન થાય.
હા એ વાત સાચી,
કામ કરવા ગયેલો હોય ના તો કામ કરવું પડે.
તો કરવું જ પડે ને.
હમ.
હમ તો જો ભાઈ એવું બધું છે. હવે આપણે સુઈ જઈએ અને આજનો બ્લોગ તમને કેવો લાગ્યો ને પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.